દરજીડાનો માળો તેનો માળો આ રીતે બનાવેલો છે. તેવો તેમનો માળો ઘણી વખત જૂના અને ઉજ્જડ મકાનોમાં બનાવે છે. કંછારા પક્ષીનો ટકટક અવાજ ઉનાળામાં સંભળાય છે. તે તેનો ઝાડના થડમાં કાણું કરીને બનાવે છે. દરજીડો તેની તીક્ષ્ણ ચાંચનો ઉપયોગ કરીને બે દરજીડો તેની પાંદડા સીવીને ઝાડીઓમાં આ માળો બનાવે છે. તેને બનાવેલા પાંદડાની ગડીમાં ઈંડા મૂકે છે. આ તેનો માળો છે. Bye bye, good bye. ફરી મળશું ન્યૂ વિડીયોમાં. બાય.